જય સિયારામ અને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજ તો કોલેજે જવાનું નહોતું ને એટલે વ્લોગ બનાવવાનું થોડુંક મોડું થઈ ગયું. 11:30 વાગી ગયા છે અને કામ કરીને નવરા થઈ ગયા અને જો બાર રસોઈ બનાવતા હશે. શું બનાવવાના આજ બા?
અડદની દાળ, શનિવાર છે ને.
હા, આજ તો શનિવાર છે એટલે અડદની દાળ હશે અને મારે ને બાને તો બીજ છે.
હા.
જો કે બાને તો શ્રાવણ મહિનો આખો રહેવાનો જ છે એટલે એ રહેવાનું જ હોય. ને મારે બીજ છે આજે, એટલે એકટાણું છે મારે ને બાને. ને અડદની દાળ ને રોટલા.
બહુ સુધારો.
ને જો મમ્મીએ દીદી યારે નારિયેલ પાણી મગાવ્યા હતા તો એ ફઈના ઘરે મૂકી ગઈ હતી, તો એ લઈ આવી હું અને પછી આ મમ્મીને દેવા આવી છું. એ અહીંયા ઉપરના રૂમમાં હતી એટલે. અને કોકે કમેન્ટ કરી હતી કે મમ્મીની તબિયત સારી નથી તો સેવા કરો એમ, વિડીયો ન બનાવો. જો સેવાય કરી જ છી, નહીં કરી જ ને સેવા, ને વિડીયો બનાવી છે. વિડીયો એટલે જ આ હમણાં થોડાક ઓછા આવે છે કે ટાઈમ ન હોય, સેવા કરવાની હોય ને એટલે. કરીને સેવા તો કહી દે આમાં જરાક, બધા કમેન્ટ એવી કરે, બોલો.
તો ભલે ને કરતા હોય, સેવા કરતા હોય તો ખબર જ હોય.
જો 7:30 થવા આવ્યા છે ને મારે ને દીદીને જવું છે રાખડી લેવા, એટલે હું આવી હતી ફઈના ઘરે ને જો બે જાય છે રાખડી લેવા. તારે લેવાની જ ને?
મારે 15 લેવાની.
હાલો જાય બીજું શું.
લઈ આવી.
તો હું ને દીદી બે રાખડી લઈને આવી ગયા હતા અને પછી જો પ્લાન થઈ ગયો સૂકી ભાજી બનાવવાનો. તો દીદી કહે મારે સૂકી ભાજી ખાવાની, રીએ રહી છે બીજ એટલે. તો એ જો મારા ઘરે આવી અને હવે એ બનાવે જો સૂકી ભાજી આ, નકર મારે બનાવવી પડે તારે.
એટલે મને દયા આવી.
એટલે દીદી પાસે દયા આવી કે હું બનાવી દઉં, હાલ નહીં કે. તો હું શીખી જઈશ એટલે હવે પાછી બીજી વાર બનાવી હોય ને ત્યારે કામ આવે.
ઈ વાત ખરી તારી.
કાંઈ ન હોય, આપણે સૂકી ભાજી, આપણે કાચું શાક બનાવી, બધે સૂકી ભાજી બટાકા બાફીને બનાવે, આપણે ડાયરેક્ટ ઇન્સ્ટન્ટ.
કોથમરી નાખી.
ઇન્સ્ટન્ટ. આપણે એવું સૂકી ભાજી નથી, આ ઈ શાક બનાવવાનું, ફરાળી શાક.
ફરાળી શાક.
એમાં ઓલું જીરું જીરું જ નાખ્યું ને દીદી?
હા, જીરું જ નાખ્યું, રાઈ નથી.
આમ તો દીદીને બધું આવડે છે.
દીદીને તો આવડે ને, મને ના આવડે, મને પૂછવું પડે.
આપણે આ શીખી જવાય જા કરતા એમાં, એટલે કોઈ દી આમ એવું હોય તો તાણ ન પડે ને થાકી એ ઓછું લાગશે.
એટલે જ શીખું જ છું. આજ મારે જ બનાવવી પડે, પણ દીદી આવી ને એટલે વળી રહી ગયું ન કર્યું. જો મેં ને દીદીએ બે રસોઈ બનાવી નાખી, ફરાળ ને રસોઈ બધી ભેગું. અને હવે બધાય બેસી ગયા છે જમવા. જો બધાયને અલગ અલગ છે. મારે, બાને ને હેતને ને ફરાળ છે, ને પપ્પા ખીર ને પૂરી ખાય ને મમ્મીને ખીચડી. દર્દી છે ને, માંદા માણસોને ખીચડી ખાવાની હોય એટલે એ ખીચડી ખાય છે. હાલો બધા ફરાળ કરવા. જો 11 વાગ્યા છે અને અમે બધા અહીં બેઠા હતા ને, તો મને યાદ આવી ગયું કે મારા જે નેકલેસ છે ને એ આમ હરખું કરવાનું હતું, પેન્ડલ ગૂંચવાઈ ગયો તો આ ચેન આખો, એટલે અડધી કલાક કૂચે મરીને ફાઇનલી જો મેં કરી નાખ્યું છે. મમ્મીએ ટ્રાય કરી પણ એનાથી થોડુંક થયું ને બાકી મેં કર્યું ને થઈ ગયું જો, એટલે હવે એ પહેરીશ.